છોટાઉદેપુર લોકસભા બેઠકમાં ભાજપનો ભગવો લહેરાયો. સતત ચોથી વખત ભાજપની જીત થઈ છે. જીતમાં જસુભાઈ રાઠવા 2,93,471 કરતાં વધુ મતોથી લીડથી વિજય થયા છે. છોટાઉદેપુર લોકસભા બેઠકની ચૂંટણીનું આજરોજ પરિણામ જાહેર થયું, જેમાં સતત ચોથી વાર કોંગ્રેસના સુપડા સાફ થયા, જ્યારે સતત ચોથી વખત ભારતીય જનતા પાર્ટીની જંગી બહુમતી વિજય થઈ છે. યોજાયેલી ચૂંટણીમાં કોંગ્રેસ અને ભાજપ વચ્ચે સીધી ટક્કર જામી હતી, જેમાં ભાજપના ઉમેદવાર જસુભાઈ બિલુભાઈ રાઠવાનો 3,93,471 મતોથી ભવ્ય વિજય થયો હતો. ચોથી વખત છોટાઉદેપુર લોકસભા બેઠક પર ભગવો લહેરાતા કાર્યકરોમાં અને નેતાઓમાં ભારે આનંદની લાગણી ફેલાઈ હતી. છોટાઉદેપુર લોકસભા બેઠક માટે કુલ તારીખ 7 મે 2024ના રોજ મતદાન પ્રક્રિયામાં કુલ 2205 મતદાન મથકો પર યોજવામાં આવી હતી, જેમાં કુલ 7 વિધાનસભામાં સમાવેશ થાય છે, જેમાં 128 હાલોલ, 137 છોટાઉદેપુર, 138 પાવીજેતપુર, 139 સંખેડા, 140 ડભોઈ, 146 પાદરા, 148 નાંદોદ, જે વિધાનસભામાં કુલ 18,14,194 મતોમાંથી 12,59,760 મત પડ્યા હતા અને 69.51% મતદાન થયું હતું. જે અંગેની મતગણતરી આજરોજ છોટાઉદેપુર પોલિટેકનિક કોલેજ ખાતે યોજાઈ હતી, જે મતગણતરી કુલ 28 રાઉન્ડમાં યોજાઈ હતી. 28મા રાઉન્ડના અંતે જસુભાઈ ભીલુભાઈ રાઠવા ભાજપને 7,65,081 મત મળ્યા હતા, જ્યારે ભીલુ સોમાભાઈ ગોકળભાઈને બહુજન સમાજ પાર્ટીના 15,059 મત મળ્યા હતા, જ્યારે ઇન્ડિયન ગઠબંધનના સુખરામભાઈ હરિયાભાઈ રાઠવા ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીને 3,71,610 મત મળ્યા હતા, જ્યારે તડવી રણછોડભાઈ ભારતી બહુજન કોંગ્રેસને 7,642 મળ્યા હતા, જ્યારે રાઠવા બલજીભાઈ માલવાને કોંગ્રેસને 9,810 મળ્યા હતા, જ્યારે મુકેશભાઈ નુરાભાઈ અપક્ષને 7,491 મત મળ્યા હતા, જ્યારે નોટામાં 27,897 મત પડ્યા હતા, જેના કારણે છોટાઉદેપુર ભારતીય જનતા પાર્ટીના છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવાનો ભવ્ય વિજય થયો હતો. આવો સાંભળીએ છોટાઉદેપુર લોકસભા ભારતીય જનતા પાર્ટીના વિજેતા થયેલા ઉમેદવાર જસુભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
જસુભાઈ, આજે પરિણામ જાહેર થઈ રહ્યું છે, આપ જંગી લીડથી જીતી રહ્યા છો, શું કહેશો?
સમગ્ર દેશની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ છેલ્લા 10 વર્ષથી ભારતના એક જનસેવક તરીકે કામ કરી રહ્યા છે, ત્યારે એમનો પ્રેમ અને લાગણી લઈને છોટા ઉદેપુર લોકસભા મત વિસ્તારની અંદર આવતી તમામ નાગરિક ભાઈઓ બહેનો પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનવા માટે ખૂબ મોટું મન બનાવી લીધું હતું અને આનું આજે પરિણામ જોવા મળી રહ્યું છે. ત્યારે આજના તબક્કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના કરેલા કામો અને મારા ભારતીય જનતા પાર્ટીના મત વિસ્તારમાં આવતા છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં આવતા સાતે સાત આદરણીય ધારાસભ્યશ્રીઓ, આદરણીય જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, આદરણીય તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને મારા સરપંચશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના હોદ્દેદારો, જિલ્લાના હોદ્દેદારો અને મંડળના હોદ્દેદારો અને ભારતીય જનતા પાર્ટીના બૂથના પ્રમુખ, પેજના પ્રમુખ અને પેજ કમિટીના સભ્યો, આ તમામની મહેનતથી આજે આ છોટાઉદેપુર લોકસભાનું કમળ સૌ સાથે મળીને અમે લોકોએ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં જંગી બહુમતીથી ધરવા જઈ રહ્યા છે.